મમ્મી, એક વાત પૂછું?
પૂછો.
આપણે રાત્રે અંધારામાં રસ્તામાંથી જતા હોય અને સામે ચુડેલ આવે તો તમે ચુડેલથી બીવો ખરા?
હા. ના રે ભાઈ ના, શું કરવા?
કેમ ચુડેલથી ના બીવો?
તારા જોડે રહી અને ચુડેલની બીક જ નથી લાગતી. તારા આગળ ચુડેલું કોઈ ના આવે.
અરે, ગુસ્સો કેમ કરે છે? પણ તું એ મસાજ કરાવવા તો જાય જ છે ને.
પણ હું તો છોકરી જોડે મસાજ કરાવું છું.
તો હું એ તારી છોકરી જોડે જ જઉં છું ને. કેટલાક સંબંધ લોહીના સંબંધ હોવા જરૂરી નથી, લોહી પીવાવાળા સંબંધ પણ હોય છે.